તો સરકારની ઉપર ગરીબોને દર મહિને પગારની ગેરંટીની જાહેરાત કરવાનું દબાણ ક્યાંક વધી ગયું છે અને સૂત્રોના જણાવ્યા અનુસાર 1 ફેબ્રુઆરી રજૂ થનારા બજેટમાં સરકાર તેની જાહેરાત પણ કરી શકે છે. ખાસ કરીને રાહુલ ગાંધીની જાહેરાત બાદ કેન્દ્ર સરકાર પણ અંતિમ સમયમાં આ બજેટમાં સામેલ કરવાનું દબાણ વધી ગયું છે. જો સરકાર તેની જાહેરાત કરે છે તો આ બધી શરતોની સાથે હપ્તામાં લાગુ કરી શકાય છે. અહીં જણાવવાનું કે લોકસભા ચૂંટણીને લઈને રાજકીય વચનોનો પ્રચાર પૂરજોશમાં છે. દેવા માફીના કાર્ડ બાદ રાહુલ ગાંધીએ બધા ગરીબોને લઘુત્તમ આવક ગેરંટી આપવાનું વચન આપ્યું છે. છત્તીસગઢના રાયપુરમાં એક રેલીને સંબોધિત કરતી વખતે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કહ્યું કે જો લોકસભા ચૂંટણી બાદ કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે તો બધા ગરીબો માટે લઘુત્તમ આવક એટલે કે યુનિવર્સલ બેઝિક ઇન્કમની ગોઠવણ કરવામાં આવશે. બજેટમાં યુનિવર્સલ બેઝિક ઇન્કમ સ્કીમની જાહેરાત થઈ શકે છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મેહુલ, ક્યાંક સરકાર પર દબાણ વધી ગયું છે અને તેના કારણે જ જે બજેટ રજૂ થવાનું છે તેમાં સરકાર જાહેરાત કરી શકે છે અને ખાસ કરીને જે રાહુલ ગાંધીની જાહેરાત હતી ત્યારબાદ તો કેન્દ્ર સરકાર અંતિમ સમયમાં બજેટમાં સામેલ કરવાનું દબાણ ચોક્કસથી વધી રહ્યું છે. શું વિગતો?
બિલકુલથી ખુશાલી, ખાસ કરીને વાત કરવામાં આવે તો 2014ની કક્ષાએ 2019ની લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં જે બજેટ છે, વિશેષતઃ વાત કરવામાં આવે તો તેની અંદર જાહેરાતોની લાહણી છે તે કરવામાં આવે તેવી શક્યતા હાલ અત્યારથી જોવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે 2014માં જે વેવ હતી તે વેવ હજુ સુધી જે છે 2019માં જોવા નથી મળી રહી અને પડકારો સરકાર સામે અનેક છે. તેવાની અંદર વિપક્ષ તરફથી અને વિશેષતઃ જે રીતે રાહુલ ગાંધી તરફથી જે રીતે જાહેરાત કરવામાં આવી કે લઘુત્તમ વેતન છે તે ગરીબોને આપવામાં આવશે અને તેના માટે સરકાર જે તેમની જ્યારે યુપીએની સરકાર આવશે ત્યારે વિશેષ જે છે પેકેજ પણ જાહેર કરવામાં આવશે. તેના જ સંદર્ભમાં જો વાત કરવામાં આવે તો સરકાર પર હવે દબાણ વધ્યું છે કે જે રીતે ખેડૂતો અને ખાસ કરીને જે બીપીએલ જે બિલો પુવર્ટી લાઇન છે તે લોકો માટે વિશેષ પેકેજ છે તેની જાહેરાત આ જે બજેટ છે તેની અંદર કરવામાં આવી શકે છે. તેને લીધે પણ વિશેષતઃ જે જોગવાઈઓ જે કરવાની રહેશે કેન્દ્ર સરકાર તરફથી તે જોગવાઈઓ પણ કરવામાં આવશે અને ખાસ કરીને તેમને પણ એક જે વેતન છે તે આપવામાં આવે તેના માટેની વિચારણા છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સૂત્રો તરફથી જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે આ વિશેષ પેકેજ હશે તેની અંદર જે બિલો પુવર્ટી લાઇનના જે લોકો હશે તેની જે વિશેષ જે છે વેતન છે તે આપવામાં આવશે અને સરકાર આ માટે વિચારણા કરી રહી છે અને વિશેષ ફંડ ક્યાંથી જે છે તે તરફ લઈ જવા માટે પણ હાલ જે ચર્ચા વિચારણા વિવિધ વિભાગો વચ્ચે સંકલન છે તેની સાથે કરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત છે કે જે લઘુત્તમ વેતન જે છે કેન્દ્ર ખાસ કરીને રાહુલ ગાંધીએ જ્યારે જાહેરાત કરી છે ત્યારે ચોક્કસથી કેન્દ્ર સરકાર ઉપર દબાણ થયું છે, કારણ કે ખેડૂતો તરફથી એક નારાજગી છે. તેમના જે વિવિધ જે પાક વીમા તરીકે તેમને જે રકમ આપવામાં આવે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક નારાજગી છે. તેમના દેવા માફીની પણ જે છે કોંગ્રેસ અગાઉ જાહેરાત કરી ચૂકી છે. ત્યારે લઘુત્તમ વેતનની જે જાહેરાત કોંગ્રેસ તરફથી કરવામાં આવી છે તો ચોક્કસથી સરકાર ઉપર એક દબાણ છે અને આ દબાણ દૂર કરવા માટે જ ક્યાંક ને ક્યાંક બજેટની અંદર આ જાહેરાત કરી શકે છે. અને ચોક્કસ એક વર્ગના લોકો છે તેને મધ્યમ વર્ગથી જે નીચે છે, જે બીપીએલથી નીચે છે, તેમના માટે એક વિશેષ પેકેજ જાહેર થશે અને તેમને પણ લઘુત્તમ વેતનની અંદર સમાવવામાં આવશે. અને આ જે લઘુત્તમ વેતન છે તે એક એક હપ્તામાં જે છે ચૂકવણી કરવામાં આવશે. જે ચૂકવણી થશે તે અલગ અલગ હપ્તા પ્રમાણે જે છે એરિયર્સ પ્રમાણે કરવામાં આવશે તેવી પણ માહિતી છે અને તેના વિશે પણ સરકાર છે તે વિચારણા કરી રહી છે. ખુશાલી.
જી, આભાર મેહુલ સમગ્ર માહિતી આપવા બદલ. તો ગત